જય માતાજી, કેમ છો બધાય? તો આજે હું વિચાર્યું છે કે હું ફૂલ વ્લોગિંગ કરીશ અને અત્યારે હું જાઉં છું બપોર પછી 4-5 વાગે. આજે મારે ઓર્ડર છે અને આ મારું મિની પાર્લર છે. જો કે મેં આજ બધું રેડી કરી નાખ્યું છે અને આજ કામ કરવાનું હોય એટલે કમ્ફર્ટેબલ અને મારું કેમ કે મને કામ કરવા માટે કમ્ફર્ટેબલ હોવું જોઈએ, એટલે આજ મારું મેં સિમ્પલ લુક રાખ્યું છે અને મેં મારો બધો સામાન પેક કરી લીધો છે. તો ચાલો દેખાડું. આજે એમને નાઇટ પણ છે તો પણ તે મૂકવા આવે છે, એટલે મેં ઊંઘમાંથી જગાડીને કીધું, કેમ કે આટલો બધો સામાન લઈને તો હું જઈ નથી શકતી. આજ મારી સાથે કોઈ મારી હેલ્પર નથી, આજ હું એક જ છું, કેમ કે મારે ખાલી બ્રાઇડ જ રેડી કરવાની. જો ત્યાં જઈને કસ્ટમર વધી જશે તો હું પહોંચી રહીશ, એટલે કાંઈ ટેન્શન નથી. આજ હું કોઈ વ્યક્તિને સાથે નથી લઈ જતી, પણ કાલે સવારમાં લઈ જવા પડશે, કેમ કે કાલે સવારમાં મારે વહેલા તૈયાર કરવા જવાના છે. તો એનો પણ ફૂલ વ્લોગ મૂકીશ. અત્યારે હું ત્યાં જઈને કેમ તૈયાર કરું છું, કેમ કરું છું, મારું વર્ક તમને દેખાડીશ. તો ત્યાં જઈને.
તો હું મારો હેર સ્પ્રે ભૂલી ગઈ હતી ઘરે. જો કે જ્યારે બહાર જાવી ત્યારે ઘણી વખત એવું થાય કે ગમે એટલું યાદ કરવી તો પણ ભૂલાઈ જાય, એટલે હું મારો હેર સ્પ્રે ભૂલી ગઈ હતી.
બસ ત્રણ બે તો અમે ખાલી
અને અહીંયા ઓરે હતું એટલે મને જલ્દીથી અંબાવી ગયા હતા. અને જો કે અત્યારે રાત્રિનો ટાઈમ અને રિસેપ્શન હતું, એટલે મારે રિસેપ્શન માટે એમને રેડી કરવાના હતા.
ફિટ ફાવતું હોય તો હાલે પાછું.
અને અત્યારે એ એક જ હતા, સવારે છે જાજા. અને મેં ફાઉન્ડેશન લઈને મારું કામ શરૂ કરી દીધું છે. પહેલાં મેં પ્રાઇમર લગાવ્યું છે અને આ ફાઉન્ડેશનમાં મારી પાસે વ્હાઈટ કલરનું ફાઉન્ડેશન છે, જે મેં આ ફાઉન્ડેશનમાં મિક્સ કરી દીધું છે. અને જો કે એની સ્કિન પ્રમાણે મેં બેઝ તૈયાર કર્યો છે, જેમાં મેં થોડું એની સ્કિન કરતાં થોડો લાઇટ કર્યો છે, જેથી એમનું બેઝ અને એમની સ્કિન પ્રમાણે મસ્ત સૂટ કરે એ રીતનો મેં લગાવ્યો છે.
બેઝ રેડી કર્યો છે. પહેલાં કંટોર, પછી ફાઉન્ડેશન. જોકે મને અલગ લાગે થોડું બોલવામાં, એટલે ધીમું બોલીશ. અને મારું માઇક થોડું આઘું છે. ને મારે અહીંયા બધાને વ્હાઈટ જ મેકઅપ ગમે અને થોડો સિમ્પલ.
અને તમે જોઈ શકો છો, તેમની સ્કિન પ્રમાણે એકદમ મેં મેચ કર્યો છે. થોડું એમના સ્કિનથી લાઇટ કર્યું છે, કેમ કે અહીંયા અમારે બધાને થોડું લાઇટ ફાઉન્ડેશન મેકઅપ એવું ગમે.
અને આ સ્વિચ બ્યુટીનું લૂઝ પાવડર છે. મને બધું થોડું થોડું સિલ્સનું બ્રશ લીધું છે. ક્યારેય નક્કી ન હોય, ક્યારેક જે સારું લાગે, કેમ કે સ્ટાર્ટિંગમાં મેં કોમ્પેક્ટ કે લૂઝ પાવડર તે લગાવીને પછી આઈ શેડો તેમના આઉટફિટ પ્રમાણે.
અત્યારે મેં ફિક્સર લગાવી દીધું છે. જો કે થોડુંક એવું થઈ ગયું હતું કે કામમાં હું વીડિયો બનાવવાનું ભૂલી ગઈ હતી, એટલે મેં લાસ્ટમાં ફિક્સર લગાવી દીધું હતું. તો મેં લાઇનરને એવું મેં પહેલાં લગાવી દીધું ને.
કલર લીધો છે મેં. કોફી છે.
તો એમનો મેકઅપ તમે જોઈ શકો છો, કેટલો સિમ્પલ અને સરસ લાગે છે. તેમને પર્સનલી બહુ જ ગમ્યો હતો. જો કે મેં એમનું રિવ્યૂ નહોતા લીધું, કેમ કે એમને શરમ આવતી હતી. એટલે તમે જોઈ શકો છો મેં કઈ રીતના કર્યો છે, થોડો સિમ્પલ. અને હવે આવી ગયા છે હેરસ્ટાઈલ ઉપર અને હું ક્રિમ્પિંગ કરું છું. જો કે એમને હેરસ્ટાઈલ જોતી છે અને કોઈ હેરને કર્લ્સ કરવા છે, એટલે પહેલાં ક્રિમ્પિંગ કરવી પડશે. મારી પાસે આઇકોનિકનું ક્રિમ્પિંગ મશીન છે.
કુછ કાઢી નાખે, કાઢી નાખો ને. તમારા મોટા દાંત ત્યાંથી કાઢો, કેમ કે મારી પાસે નાનું દાંત છે. હું આવી રીતના બોલું છું તો બધાને થતું છે આ ગાંડી છે, એટલે થોડુંક ઓછું ફાવે. મારું મશીન પણ ગરમ થઈ ગયું છે. મારી પાસે આઇકોનિકનું મશીન છે, આઇકોનિક. જો કે આ ક્રિમ્પિંગ મશીન મારી પાસે જ્યારનું મેં સ્ટાર્ટ કર્યું હતું ત્યારનું છે. મેં કંપની પણ સારી, મને ખુદને પણ હું ક્યાંય બીજે હેલ્પરમાં જાઉં તો મારું પોતાનું મશીન લઈને જાઉં છું. હેલ્પર એટલે એ લોકો મને પેમેન્ટ આપી દેશે.
પણ હેલ્પર તે કહેવાય ને, તો હેરસ્ટાઈલ કર્લ્સ કરવાના છે. તેમણે જેમ કીધું તેમ જ જે આપણને ફોટો બતાવશે એ પ્રમાણે હેરસ્ટાઈલ લઈ દઈશું. અને કોરાવાળો હોય એટલે બહુ ખેંચે, વાળો હોય તો હજી વાંધો નહીં.
તો આ વિડીયોમાં થોડો દેકારો છે, જો કે બધા એકાબીજી પર્સનલી તે તેમનું કામમાં વાત કરે છે. તો હું તમને આમ પણ કહી દઉં કે એમના વાળ છે ને બહુ આછા હતા, જેની હિસાબે મેં થોડા થોડા સેક્શન લઈને કર્લ્સ કર્યા છે, જેની હિસાબે એના હેર બહુ આમ વધારે અને ઘાટા લાગે, જેથી તે બહુ ખૂબ સરસ દેખાય. એટલા માટે મેં થોડા થોડા વાળ લઈને પછી કર્લ્સ કરતી ગઈ અને પછી મેં ઉપરની હેરસ્ટાઈલ લીધી અને હેરસ્ટાઈલ લેતી ગઈ અને મેં કર્લ્સ કર્યા છે, જેથી હું તમને છેલ્લે એમનું ફાઇનલ લુક બતાવીશ જે કેવી રીતના સરસ લાગે છે આવી રીતના હેરસ્ટાઈલ લેવાથી. અહીંયા મેં પફ લેવા થોડું ક્રોસમાં બે પિન મારી છે, થોડા વાળ લઈને, જેનાથી પફ બહુ સરસ આવે અને થોડો ફૂલેલો આવે, જેથી સરસ લાગે.
પિન મારીને વાળ ક્લિપ કરી દઉં જેથી.
અહીંયા મેં થોડું બેકકોમ કર્યું છે અને પછી પફ લીધું. જો કે મેં એમાં બંધ કે એવું કાંઈ નથી નાખ્યું, કેમ કે ખુલ્લા વાળ રાખવી તો થોડું નાનું પફ લેવી તો જેનાથી સરસ આવે અને મને પર્સનલી તેવું જ ગમે છે. હું તમને છેલ્લે ફાઇનલ લુક બતાવીશ. જો કે મને બહુ ઊંચું પફ લેવું અને બંધ નાખવું ઓછું ગમે. જો કે એવી કાંઈ જરૂરી ઓલી હોય તો એમાં નાનું એવું બંધ નાખીને પફ લઈ લઉં છું, પણ આમાં મેં બંધ નથી નાખ્યું અને નાનું એવું બેક કોમ કરીને પફ લીધું છે.
આવી રીતના નાની નાની બારીઓ આવી રીતના કરવાની છે, જેથી આ પફમાં ખેંચાય. અને કોઈ એવું કાંઈ મેં નથી નાખ્યું, પણ જ કરવાનું.
અને તમે જોઈ શકો છો, મેં આવી રીતના નાની નાની લાઇનિંગ કરી. જો કે મેં બહુ ખુલ્લી ખુલ્લી નથી કરી, થોડી નાની નાની કરી. જો કે હું ઘણા ટાઈમથી કરું છું લાઇનિંગ, એટલે મને પ્રેક્ટિસ પણ પડી ગઈ છે. અને આ રીતનું મેં કંઈક બ્રોચ નાખ્યું છે અને જેમ જેમ મેં હેરસ્ટાઈલ લીધી તેમ તેમ કર્લ્સ કર્યા છે. તમે એનું ફાઇનલ લુક હેરસ્ટાઈલનું જોઈ શકો છો. તેમને નથી કીધું, મેં એમને પૂછ્યું હતું, પણ એમને કીધું પર્સનલી તમને જેમ સરસ લાગે તેમ લઈ દો. તો તેમને મેં બ્રોચ પણ નાખી દીધું છે અને તમે એની હેરસ્ટાઈલ જોઈ શકો છો. અને હું હવે તમને એમનું ફાઇનલ લુક પણ બતાવીશ. તો તેમને રેડી કરી નાખ્યા છે અને હવે આ બધું પેક કરવાનું છે. અને જો કે થોડી વારમાં એક વ્યક્તિને તૈયાર કરવામાં કેટલું બધું ફેલાઈ જાય ને લાવતી વખતે પણ પેક કરવું પડે સંભાળીને અને જતી વખતે પણ. અને આ ખબર નહીં પણ મારી વોઇસ વહી ગઈ છે. જો કે મને એવું છે કે માઇક બંધ થઈ ગયું છે એટલે. તો અત્યારે અમે ઘરે જઈ રહ્યા છે. જો કે કલાક અડધી કલાકમાં મેં રેડી કરી નાખ્યા હતા તેમને અને તેમને ફોન કરીને કીધું કે મને લઈ જાઓ તમે ઘરે હોય તો. તો તે હજી નહોતા ગયા ઓફિસે, કેમ કે હજી રાતના 7:30 જ થયા હતા. એટલે હું તેમને રેડી કરીને વી આવી હતી. એમને રિસેપ્શન વહેલા સતી થઈ જવાનું હતું, એટલે મેં વહેલા સતી તૈયાર કરીને ઘરે હું પાછી પણ વળી ગઈ. કેમ કે એક વ્યક્તિ હતા એટલે મારે ઝાઝી વાર નહોતી લાગી, એટલે હું એક હતી તો તરત જ કરીને વી આવી, એટલે મારે ફોન પણ કરવો પડ્યો. તો તે હતા હાજરમાં તો લઈ ગયા. અને ઘરે જઈને હવે જોઈ છી મમ્મી, ક્યારેક હું કહીને આવું કે મમ્મી રસોઈ બનાવી નાખજો, તો બનાવી નાખી હોય. પણ આજ તો મેં મમ્મીને કાંઈ કીધું પણ નહોતું કે હું ઓર્ડર ઉપર જાઉં છું અને એમને ખબર પણ નહોતી. તો ઘરે જઈને જોઈશી શું બનાવવાનું છે, શું છે. તો એમને તો મેં પૂછ્યું પણ તે તો ના જ પાડતા હતા કે મારે નથી જમવું, પણ હવે ઘરે જઈને ખબર પડશે. તો તેમને ચા તો જોશે જ તે, તો ચા બનાવશું અને જમવું હશે તો જમવાનું પણ બનાવશું. તો ઘરે જઈને ખબર પડશે. તો અમે ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા આવીને પણ મેં એમની જ પાસે ઠેલો લેવડાવ્યો, કેમ કે મારાથી એટલો બધો ભારે ઉપડતો નહોતો. આમાં મશીન ને સેટ ને બોક્સ ને એવું બધું હોય તો તેમને ઉપાડી પણ લીધો. જો કે મને જીવનમાં એ વ્યક્તિ એટલું સારું મળ્યું છે કે હું જે કહું એ કરે અને ક્યારેય મને કોઈ વિરોધ નથી કરતા. મારું જે કામ હોય એમાં મને સપોર્ટ પણ કરે છે. તો ત્યાં જઈને હજી તો ઉપર નહોતી ગઈ ત્યાં મારી ભત્રીજી મને જોતી હતી.
તો તેમને તમે ત્યાં ઘરેથી પહોંચી નહોતી તો આવીને મને ફી કરીને દોડી હતી. અને અહીંયા આવીને મને ખબર પડી કે ચા બનાવવાની છે અને મમ્મી રસોઈ બનાવતા હતા, તો તે મને ખીજાતા પણ હતા કે તારે મને કહીને જવા, હું વિજય માટે જમવાનું વહેલા સતી બનાવી નાખું, પણ તે ના પાડતા હતા કે મારે નથી જમવું. અને ઘરે આવીને કોને ખબર આ મારા માઇકને શું થયું, તો ખુલ્લી પણ ગયું હતું. અને મેં ઘરે આવીને ચા બનાવી અને ચા બનાવીને જોયું તમારી બેન પણ આવી ગઈ હતી કામેથી. તો ઠંડુ તો પહેલાં પાણી પી લીધું, કેમ કે હું બહુ જ થાકી ગઈ હતી, એટલે પાણી પીને. અને એનું તમે પાછળ જોઈ શકો છો, તે સેવ મમરામાં પણ પાણી નાખીને ખાય છે અને એનું તો આવું જ હોય નાના છોકરા જેવું. તો મેં ચા મૂકી દીધી છે. ચા બનાવીને પછી તે ચા પી લેશે. એને જોકે થોડીક જ ચા પીવે છે, જમવાનું હોય તો તેમને ચા જોવે. અને આ દૂધ કોને ખબર બે બાજુથી તૂટલું હતું, તો થોડું દૂધ નીચે ઢોળાઈ ગયું, તો જલ્દીથી તેને સાફ કર્યું. અને આ લોકોનું અહીંયા બાંધવાનું ચાલે છે. જોકે મારી ભત્રીજી બહુ બધાને ખીજાઈને સામું બોલે છે, એટલે એને મમ્મી રસોઈ બનાવે છે.
તો કે હું ને મારી ભીયા બે ચા પીવી છે.
છે રાની તવાર છે, પૂરી તળાય છે. નહીં મરાય હો.
ટેપટ્ટી માર તો મમ્મી મોઢે એના.
એ પૂરી તાજી.
શું બોલે છો તું? ઓય માં, લે ચા ઢોળાઈ જશે. જો આવું જ કરે આ દિવસ આખો એનો મને મારવામાં મારી વગર હાલે. હવારમાં આવું તારથી તે બપોર થાય ને તો સીધી ચોંટી જાય આવી નો ભાળી હોય ને ઘડીક તાન પાછી મારે મને. આજો અંશુ અને આ મારો નાનો ભત્રીજો છે.
ગાયનો ગોળો કર.
જો પાછી આવી છે.
ગાયનો ગોળો ખડ ખાતો ઘરમાં જતો.
હું બોલે કઈ સમજાતું જ નથી અમને બધાને. થોડું થોડું હવે તો બોલે છે, પેલા તો હાવ નહોતી બોલતી. જો કે એનાથી નાના જે છોકરા હતા તે બધું બોલવા માંડ્યા હતા અને આ નહોતું બોલતી. તો મેં ભાભીને ફોન કરી દીધો છે. જો કે સવારમાં મારે વહેલા 4:30 જવાનું છે ને હું ઘરે જઈને બધું પેક કરવા, કેમ કે અત્યારે પણ અલગ હતું અને સવારે પણ. અરે અરે અરે, આ રોવે છે. મમ્મી એને મમ્મીને દે ને. તો મારે બધું જઈને પેક કરવાનું છે. સવારનું અને અત્યારનું બધું અલગ અલગ છે. હો, કાજુ ક્યાં કાજુ છે આમાં? એ આ ત્રણ કાજુ આવ્યા છે. કેવી ખાય છે? અમને તો આપ. માણા દુકાને જઈને ભાગ લઈને આવે ને તું આવું લઈને આવી. બેન, કેવું લાગે? મીઠું મીઠું લાગે, મીઠું મીઠું લાગે. ખાતો.
મને તો દે. કેમ મને નહીં? આવું થોડું હાલે. આખો દી તો ફી હોય ને ફી ને દેવાનું નહીં. ખાલી છે તારું હગું, એમાં હું તું મને દેશો? એટલે નીકળ્યું હો બેન. ઈ લઈ જવાનું, કાજુ લઈ જવાનું. એને શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? કાજુ નું કહેવાય. આ દ્રાક્ષ કહેવાય. કિસમિસ બોલતો, કિસમિસ બોલતો, દ્રાક્ષ બોલતો બેન, દ્રાક્ષ, દ્રાક્ષ. પી. બીજું શું કહેવાય? બદામ બોલતો. હે, બદામ કહેવાય બેન, બદામ બોલતો. બદામ. કાજુ નહીં, બદામ કહેવાય. જો આને બદામ કહેવાય, લાવ દેખાડું. જો આને બદામ કહેવાય. શું કહેવાય? બદામ બોલતો. મનામ નહીં, બદામ બોલતો. બોલે કે દ્રાક્ષ કે બદામ નો રાજ. આને હું આટલી ઉંમરે વળી હુજ્યું છે આમ જોતો ડેટકો. હું જોશો અંશુ? તારું નામ અંશુ છે? હા, તારું નામ અંશુ છે. અંશુ જો કેવો જોવે છે. જો આમ જો બાબલા, એ અત્યારથી બાબલા દેખાડે છે.
આ તો એકે બીજું ભાઈ નો છે, એકલ હુડો.
હોન માર છોડીને ઘડી કે હુવાય નથી દેતો. હુવા દે ને ભાઈ, જોવા દેવાય બેન ને બાબલા. આ હજી ટીંચુડો વળી પાછો હુવા નથી દેતો. અલી હાથથી આડેથી.
એ એકલ હુડા.
ટીચુ, હાથ તો ઊંચો કર તો બધાને દેખાય.
મને દેખાડ નહીં.
કે ભાભી આવી ગયા છે અમાર 4:30 જાગીને હેલ્પ કરાવવા. ચેનલ ઉપર રોજ નવા વ્લોગ અને વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કહો તો બેન, કહી દો બધાને લાઈક કરજો. એ ભાઈ, આમ નથી આવડતું, આમે નથી આવડતું, આમ આવડે છે. ટાટા.